વજન લાગે એટલો બધો.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી. મિત્રો, આ તમે જોયું કે આજે મેં રાજકોટ મહાનગરપાલિકાના જે સફાઈમાં જે કો- સફાઈ કામદારો કામ, કોન્ટ્રાક્ટમાં જે સફાઈ કામદારો કામ કરે છે, આજે મેં પોતે સફાઈ કરી અને જોઈ કે એની વેદના કેવી છે. ભાઈ, અત્યારે હું દસ મિનિટ ખાલી મેં સફાઈ કરી, મારા કમરના ડૂચા નીકળી ગયા અને કમર એટલી દુખવા માંડી. મને એમ થાય કે આ લોકો આ કઈ રીતે બે બે ત્રણ ત્રણ કલાક સફાઈ કામ કરતા હોય છે. એવું લાગ્યું મને કે સફાઈ કરતા કરતા શ્વાસથી એમાં રોગના રોગ એના એમાં શ્વાસોશ્વાસમાંથી રોગ અંદર એન્ટર કરે અને રોગના ભોગ બને છે સફાઈ કામદારો, અને આનાથી ઘણી બધી તકલીફો પડે છે. આની ઉપરથી મને ઘણી બધી વસ્તુ એ શીખવા મળી કે જેમ દેશની બહાર દેશની આર્મી, દેશની ફૌજી, જે આપણા ફૌજીઓ છે એ લોકો દેશની રક્ષા, દેશની સરહદની રક્ષા કરતા હોય છે, એમ દેશની અંદર આ સફાઈ કામદારો છે એ પબ્લિકને રોગ મુક્ત રાખવાના પ્રયાસ કરવા માટે પોતાના જીવના જોખમે આજે પોતે રોગના ભોગ બને છે. હું સરકાર પાસે એટલી અપેક્ષા રાખું છું કે આ આ જે સ્વચ્છતામાં નાટક કર્યું, નાટક જ કર્યું અમે. હું પોતે અનુસૂચિત જાતિમાંથી આવું છું, એટલે મને આની વેદના ખબર છે, એટલે હું વાત તમારા સુધી પહોંચાડું છું. એને વાચા આપવાનું કામ મારું છે. આ કોઈ સફાઈનું નાટક મેં નથી કર્યું, પણ આના માધ્યમથી અમે આનો વિરોધ દર્શાવી અમે તમને દેખાડવા માંગીએ છીએ કે હવે બહુ વસ્તુ થઈ ગઈ, બહુ કૌભાંડો, તમે બહુ ભ્રષ્ટાચારો થઈ ગયા, બહુ શોષણ થઈ ગયા. સફાઈ કામદારની સામે તમે જોવો, એને તમે મોઢા સામું જોવો, એની વેદના હું તમે જોવો કે આજે વર્ષોથી જે સફાઈ કામદારો સફાઈ કામ કરે છે એ લોકોને કાયમી તરીકે તમે કાંઈ કાયમી તરીકે તમે એને નોકરી આપો તો ન્યાય મળશે. કારણ કે એકને તમે ગોળ ને એકને ખોળ આપો, એકને તમે છ હજાર પગાર આપો અને એ લોકોને એકને પચાસ હજાર પગાર આપો, તો આ બહુ અન્યાય છે. હું સપ- હું સરકાર પાસે, રાજકોટ મહાનગરપાલિકા પાસે અપેક્ષા રાખું છું અને શાસક પક્ષ અપેક્ષા રાખું છું કે આ જે કામદારો છે, કોન્ટ્રાક્ટમાં કામ કામ કામગીરી કરે છે, એ જ લોકોને એની જગ્યાએ કાયમી કરવામાં આવે એ મારી અપેક્ષા છે. જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી.